નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વીડિયો પ્લસ પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ મુકાઈ જશે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીશું ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર સાત, પોશાકની વિવિધતા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જેમનું તમને પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પોશાકની વિવિધતા. વિવિધ ઋતુઓમાં તમે અલગ અલગ પ્રકારના કપડાં પહેરતા હશો. આમાં શાળાનો ગણવેશ, હળવા સમયનો પોશાક વગેરે જુદા હોય. તેમાં પ્રસંગ અને ઋતુ અનુસાર કેટલાક પોશાક જુદા હશે. તમારા ઘરના સભ્યો અને તમે અલગ અલગ પ્રકારના અને અલગ અલગ સામગ્રીમાંથી બનેલા કપડાં પહેરતા હશો. તમારા ઘરના તમામ સભ્યોના ત્રણથી ચાર અલગ અલગ પ્રકારના પોશાક વિશે નીચે આપેલ કોષ્ટકમાં માહિતી લખો. કાપડનું નામ, આ કપડું શેમાંથી બને છે, આ કપડું કોણ પહેરે છે, આ કપડું કઈ ઋતુમાં વધુ પહેરે છે અને આ કપડાની અંદાજિત કિંમત. તો કોટન તે કપાસ, બધા જ લોકો પહેરે ઉનાળામાં અને સોથી પાંચસો. ત્યાર પછી સિલ્ક તો રેશમ, સ્ત્રી અને પુરુષ, શિયાળો હજારથી પાંચ હજાર. વુલન તો ઘેટાનું ઊન, તેમાં પુરુષ, સ્ત્રી અને બાળકો, શિયાળામાં જ પાંચસોથી બે હજાર. લીલન ફ્લેક્સ તો બધા જ લોકો, ઉનાળો ત્રણસોથી પંદરસોમાં. ડેનિમ તો કોટન, યુવાનો બધી જ ઋતુમાં સાતસોથી પચીસો. પાલેસ્ટર તો પોલિએસ્ટર ફાઇબર, બધા જ લોકો બધી ઋતુમાં બસોથી હજાર. ત્યાર પછી નાયલોન તો નાયલોન ફાઇબર, બધા જ લોકો બધી ઋતુમાં એકસો પચાસથી આઠસો. વેલ્વેટ તો રેશમ અથવા તો નાયલોન, ઋતુ સ્ત્રી અને પુરુષ, શિયાળો અને પ્રસંગમાં જ હજારથી ચાર હજાર. કોટન બ્લેન્ડ તો કપાસ અને પોલિએસ્ટર, બધા જ લોકો બધી ઋતુમાં બસોથી હજાર. ખાદી તો હાથથી વણાયેલ કપાસ, બધા જ લોકો બધી ઋતુમાં ત્રણસોથી પંદરસો. બિંટી નરમ કપાસ અથવા સુતરાઉ તો બાળકો બધી ઋતુમાં સોથી છસો. ટેરાકોટા તો કપાસ અને પોલિએસ્ટર જે સ્ત્રી જ બધી જ ઋતુમાં ત્રણસોથી બારસો. મલમલ તો નરમ કપાસ, સ્ત્રી ગરમીમાં જ બસોથી હજાર. ક્રેપ રેશમ અથવા પાલેસ્ટર, સ્ત્રી બધી ઋતુમાં પાંચસોથી પચીસો. જીન્સ ડેનિમ તો યુવાનો બધી ઋતુમાં સાતસોથી પચીસો.
ચિફોન, રેશમ, નાયલોન, પોલિએસ્ટર જે સ્ત્રી જ બધી ઋતુમાં ત્રણસોથી પંદરસો. ઓર્ગેન્ઝા, રેશમ અથવા તો પાલેસ્ટર, સ્ત્રી, શિયાળો અને પ્રસંગમાં જ હજારથી ચાર હજાર. ગેબાર્ડિન, મોરીનો વૂલ, પુરુષ, શિયાળો હજારથી પાંચ હજારમાં. Lycra, polyurethane, sports person, dancer બધી જ ઋતુમાં બસોથી આઠસો. સાટિન, રેશમ, નાયલોન અને પોલિએસ્ટર લગ્ન અને વિશેષ પ્રસંગે ઉનાળો અને ચોમાસુમાં સોથી ત્રણસો. કેનવાસ, કોટન અને લીલન, આર્ટિસ્ટ, શિયાળો અને ઉનાળો બસોથી પાંચસો. વિસ્કોઝ, સેલ્યુલોઝ ફેશન પ્રેમીઓ ઉનાળામાં ત્રણસોથી સાતસો. જેકાર્ડ, રેશમ, કોટન અને પોલિએસ્ટર લગ્નના વિવિધ પ્રસંગે બધી જ ઋતુમાં બસોથી પંદરસો. જર્સી, કોટન, નાયલોન અને પોલિએસ્ટર કિશોરો અને યુવાનો બધી જ ઋતુમાં એકસો પચાસથી પંદરસો. રેયોન, સેલ્યુલોઝિક ફાઇબર સ્ત્રીઓ શિયાળો બસોથી આઠસો. એસિટેટ તો રિસેલોઝ ફાઇબર રમતગમત અને પાર્ટીમાં શિયાળામાં બસોથી હજાર. એસ્પાન્ડેક્સ, એલાસ્ટિક ફાઇબર અને પોલિએસ્ટર યોગા કરનાર અને સ્પોર્ટ્સ પર્સન બધી જ ઋતુમાં ત્રણસોથી આઠસો. કોડુરોય ફાઇબર સ્ત્રીઓ અને પુરુષો શિયાળામાં ચારસોથી પંદરસો. ટેરી ક્લોથ ફાઇબર બાળકો ઉનાળામાં ત્રણસોથી બારસો. ફ્લેન્સ રેસાઓ સ્ત્રીઓ અને પુરુષો શિયાળામાં ચૌદસોથી પંદરસો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર આઠ સાથે. તે પહેલાં બે હજાર ચોવીસ પચીસમાં નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, તેમના સંપૂર્ણ સોલ્યુશનને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ભાગ નંબર એક અને ભાગ નંબર બેની બંનેની. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમની પણ તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે તે પરથી અને અહીં એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર આઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.